હા, નાખે. એ અત્યારે એટલે એ જ પેલા કરવાનો હતો. આ તો આવી ગયો, નીકળો ને, ટ્રાફિક હતું તો આવ્યું હતું.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. થઈ ગયું, થઈ ગયું, આવી ગયું.
આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અને પોરબંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખની વરણીની જે ભારતીય જનતા પાર્ટીના બંધારણને ધ્યાનમાં રાખીને આજે વરણી કરવા માટેની જે અમને ત્રણ લોકોને જવાબદારી આપવામાં આવી હતી, હિરણભાઈ, ભરતભાઈ અને હું મોહન કુંડારિયા. તો આજે બધા અમારા ભારતીય જનતા પાર્ટીના મુખ્ય આગેવાનો અને સંકલન સમિતિના સભ્યશ્રીઓના વચ્ચે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ લઈને અમે આજે આવ્યા છે અને નામની વરણી કરવામાં આવી છે. ત્યારે અમારા હાલના જે પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ એમને હારતોરા કરીને આવકાર્યા છે. જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ એમને દરખાસ્ત કરી હતી અને પૂર્વ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ એમને ટેકો આપ્યો હતો અને આ વરણીની પ્રક્રિયા અહીંયા પૂર્ણ કરવામાં આવેલ છે અને ભારતીય જનતા પાર્ટીના પોરબંદરના કાર્યકર્તાએ સ્વીકારેલ છે. Thank you.
આજે નવા પ્રમુખ તરીકે તમારી ઉપર જવાબદારીનો તાજ પહેરાવ્યો, કાંટાળો તાજ ન કહી શકાય, ખૂબ મોટી જવાબદારી, કઈ રીતે આપણે આપવો છે?
ગુજરાત રાજ્ય ભારતીય જન- ગુજરાત પ્રદેશ દ્વારા જે આજરોજ અ, હિરેનભાઈ, મોહનભાઈ તથા ભરતભાઈ દ્વારા અહીં મને જે ભારતીય જનતા પાર્ટી પોરબંદર જિલ્લાના પ્રમુખ તરીકેની જે જવાબદારી આપી છે, તે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મહિલા સશક્તિકરણ કે મ એટલે મહેનતુ, હી એટલે હિંમતવાન અને લાજવાબ એટલે એમણે એ આ મહિલાને પોરબંદર જિલ્લાની તથા ગુજરાત પ્રદેશની મહિલાઓનું નેતૃત્વ ખૂબ જ સુપેરે નીવડે અને વિકાસમાં ખૂબ જ કામ કરે એના માટે થઈ અને જે ભારતીય જનતા પાર્ટીના પોરબંદર જિલ્લાની જે મને આ જવાબદારી આપી છે સંગઠન દ્વારા, તો હું એને સ્વીકારું છું અને બધાનો સાથ માંગુ છું અને બધા સાથે રહી અને આપણે લોકો આ જે જવાબદારી મને મળેલી છે એ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોના કામ કરશું અને લોકોની સાથે રહેશું અને આ જવાબદારી ખૂબ જ વિશ્વાસથી નિભાવશું એવું આજે હું જાહેર કરું છું.